દુર્ગા માતાના ત્રણ દીકરા, દેવી અષ્ટંગી જેને કહીએ છે આપણે માતા દુર્ગા, એ દેવી અષ્ટંગીને ત્રણ પુત્ર, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. એટલે દેવી અષ્ટંગીના પતિ નિરંજન દેવ કહીને ગયા હતા કે જ્યારે છોકરા મોટી ઉંમરના થાય ત્યારે એને સમુદ્ર મથન કરવા મોકલજો. એટલે એ સમુદ્ર મથન કરવા મોકલવાની વાત હતી. અહીંયા છોકરા નાના હતા અને નિરંજન દેવ એને ભલામણ કરી અને નીકળી ગયા હતા. એટલે છોકરાઓ તો ધીરે ધીરે મોટા થતા જાય છે અને પોતાની માતાને પૂછે છે, હે માતુશ્રી, અમારા પિતા કોણ છે? ત્યારે માતાશ્રીને વિચાર આવે છે કે આને અચાનક એના પિતાની વાત કેમ યાદ આવે છે કે મારા પિતા કોણ? ત્યારે માતુ કહે છે, હે પુત્ર, તમે ત્રણેય મારા પુત્ર છો અને હું તમારી માતા છું. મને તમે માતા ગણો તોય ભલે અને પિતા ગણો તોય ભલે, બે હું એક જ છું. ત્યારે પુત્રને સંદેહ થયો એટલે શંકા ગઈ કે નહીં, માતા કંઈક છુપાવે છે આપણાથી અને કંઈ વાંધો નહીં. એ ધીરે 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 મોટા થાય છે અને આકાશવાણી થાય છે, હે દેવી અષ્ટંગી, નિરંજન દેવ બોલે છે કે મેં તને કીધું હતું કે છોકરા મોટા થાય એટલે તરત એને સમુદ્ર મથન કરવા મોકલી દેજે, તો હજી કેમ તું વિલાપ કરીશો, કેમ મોકલતી નથી? માટે જલ્દી કરો અને જલ્દી મોકલો. આટલું આકાશવાણી થાય છે અને દેવી અષ્ટંગીને યાદ આવી જાય છે, કાંઈ વાંધો નહીં. એટલે બ્રહ્મા, વિષ્ણુને, મહેશ ત્રણેયને કહે છે કે ભાઈ, હવે તમે મોટા થઈ ગયા છો અને સમુદ્ર મથન કરવા તમે જાઓ.
એટલે આ ત્રણેય પુત્ર સમુદ્ર મથન કરવા જાય છે. તો ત્યારે દેવી અષ્ટાંગીએ ત્રણ સ્ત્રીને દિવ્ય શક્તિથી ઉત્પાદન કરી છે અને સન્મુખ સામે ઊભી રાખી છે. એટલે ત્રણેય સ્ત્રી સન્મુખ આવી અને ઊભા રહ્યા. હે માતુશ્રી, આપે અમને સર્જીવન કર્યા છે તો આપ આજ્ઞા કરો, હું આપની ફરમાશ હોય કયો. ત્યારે દેવી અષ્ટાંગી એમ કહે છે કે તમે સમુદ્ર મથનમાં જાઓ અને અહીંયા છુપાઈ જાઓ. અહીંયા મારા ત્રણ પુત્ર છે, એ તમને એમાંથી મથન કરતાં કરતાં ગોતી લે. એટલે સાવંત્રી અને લક્ષ્મીજી અને પાર્વતી, આ ત્રણેય સ્ત્રીઓ જઈ અને છુપાઈ જાય છે. આ ત્રણેય પુત્રને ખબર નથી કે મારી માતાએ આ રીતે ત્રણ નારીઓ આમાં સોંપાવેલી છે. પોતે સમુદ્ર મથન કરતાં કરતાં ત્રણ નારીઓ હાથમાં આવે છે, મથન કરતાં કરતાં એને લઈને ઘેરે આવે છે. દેવી અષ્ટાંગીને વાત કરે છે, હે માતુશ્રી, સમુદ્ર મથન કરતાં કરતાં અમને ત્રણ નારીઓ એમાંથી પ્રાપ્ત થયું. એટલે બ્રહ્મજીને સાવંત્રી આપે છે અને જે વિષ્ણુ જે હતા એને લક્ષ્મીજી આપે છે અને શંકરને પાર્વતી આપે છે. એટલે રૂપ રૂપનો અંબાર જોઈ ત્રણેય બાળકો ખુશ થાય છે, કારણ કે સુંદર એવી સ્ત્રીઓ હતી. એટલે એ ત્રણે પોતપોતાના મહેલમાં લઈ અને દિવસો વિતાવે છે. સમય જતા પાછો દેવી અષ્ટાંગી કેવા લાગે છે, હે પુત્ર, તમે ફરીથી જાઓ અને સમુદ્ર મથન કરો. એટલે આ ત્રણેય પુત્ર તો સમુદ્ર મથન કરવા જાય છે. ત્યાં મથન કરતાં કરતાં ચૌદ રતન નીકળે છે, ચૌદ રતન અને ચાર વેદો નીકળે છે. અને વેદોની અંદર જે ભેદો હતા એની વાત હવે આપણે આગળ કરવાની થાય છે.
અને ચૌદ રતન નીકળ્યા, એમાં અમી અને કટોરો જે નીકળ્યા હતા અમૃત કહેવામાં આવે છે. એ અમૃત દેવોને પાન કરાવેલું છે. એટલે વિષ્ણુએ એને અમૃતો પાન કરાવ્યું એટલે બધાય દેવો ખુશ થયા અને વિષ્ણુને આશીર્વાદ આપ્યા કે તું મહાન છો, અવતારી પુરુષ છો અને વારંવાર તું મનુષ્ય અવતાર લે, જ્યાં અમારો વરદાન છે. એટલે કહેવાય છે ને કે વિષ્ણુએ દસ દસ અવતાર લીધા છે, એટલે આ એને વરદાન મળેલું છે. બીજા કોઈને બ્રહ્માએ અવતાર લીધો કે શિવજીએ અવતાર લીધો એવું ઓછામાં જોવા મળે છે. એક વિષ્ણુ ભગવાન જ અવતાર ધારણ કરે છે વારંવાર. જ્યારે આ સૃષ્ટિ ઉપર પાપનો ભાર વધે છે, બોજ વધી જાય છે, ત્યારે ભગવાન વિષ્ણુ ઈશ્વરની અવતાર લઈ અને પાપીઓનો નાશ કરે અને ધર્મનું સ્થાપન કરે છે. આવો આપણે સાંભળેલું છે. હવે વાત રહી વેદોની. જે વેદ મળ્યા છે એ વેદ બ્રહ્મને વાંચવા આપે છે દેવી અષ્ટંગી. એટલે એ વેદો વાંચતા વાંચતા એમાં એક મહાન વિશાળ કાર્ય માનવ અલૌકિક શક્તિવાળો શક્તિ પુરુષ એમાં વાંચવામાં આવે છે, જે નિરંજન નિરાકાર પોતે આવું વાંચવામાં આવે છે અને એમાં વાંચવા મળે કે એક પુરુષ એવો કરતા છે કે એનું મસ્તક આકાશમાં છે અને પગ પાતાળમાં છે અને સંદા સૂરજ એની આંખ્યું છે અને ચારેય દિશામાં એના કાન છે. આવો વિશાળકારી વ્યક્તિ, સત્પુરુષ, કરતા પુરુષ, નિરંજન નિરાકાર, એ સતલોકવાસી છે, એ જ કરતા પુરુષ છે. આવું બ્રહ્માને ખ્યાલ આવ્યું એટલે તરત જ મારા માતાએ જે વાત કરી હતી કે આ જગતમાં તમારા પિતા કોઈ છે નહીં, માતાએ હું છું પિતાએ હું છું, ત્યારે માતાનો સવાલ કરે છે, હે માતા, તમે એમ કહો છો કે મહાન હું જ છું, તો કરતા પુરુષ તો ન્યારો બતાવે છે.
તો એ કોણ? એટલે માતા મૂંઝાય છે કે આને વેદોમાંથી ભેદ જીડ્યા, પણ એમાં લખેલું હતું એવું વેદોમાં કે આ ભેદ જે કર્તા પુરુષ ન્યારો છે એનો ભેદ તો આજ સુધી વેદોને મળ્યો નથી. વેદોએ પણ આનો ભેદ નથી જાણ્યો. એટલે બ્રહ્મા વિષ્ણુ મહેશ એ ભેદ ક્યાંથી જાણી શકે? વેદો જે લખાણા છે એ વેદોએ પણ એનો ભેદ નથી જાણ્યો. જે વેદ લખાણા હતા ને એ વેદની વાત હું તમને કરું કે બ્રહ્મા વિષ્ણુ મહેશ આ સૃષ્ટિ પર નહોતા, એ પહેલાંના વેદ લખાણા હતા. તો એ વેદ લખવાવાળાને ભેદ નહોતો જીડ્યો, તો બ્રહ્મા વિષ્ણુ મહેશને ક્યાંથી ભેદ જડે? આ કબીર સાહેબ કહે છે. એટલે કબીર તો કણ બીજ એ જ કબીર છે, બીજકમાંથી ઉત્પાદન થાય છે એને જ કબીર કીધો છે. એટલે આવી અનેક વાતો છે અને આગળ આપણે કરીશું.